મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શનિવારે સાણંદ તાલુકામાં આવેલા ગોધાવી ખાતે સંસ્કારધામમાં ખેલે સાણંદ સ્પોર્ટ્સ લીગનું ઉદ્ઘાટન કર્યું હતું. મુખ્યમંત્રી આ ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત નાના બાળકોને સંબોધતા જણાવ્યું હતું કે આજકાલ બાળકો મોબાઈલ ફોનનો ઉપયોગ કરવામાં ઘણો સમય વિતાવે છે અને ઘણીવાર બહાર રમવા નથી જતા. ખેલો સાણંદ ગેમ્સ એ ગુજરાત સરકાર દ્વારા યુવાનોને આઉટડોર રમતોમાં જોડવા અને યુવાનોમાં રમતગમતને પ્રોત્સાહન આપવા માટે લેવામાં આવેલી કેટલીક પહેલમાંની એક પહેલ છે.
સાણંદ સ્પોર્ટ્સ લીગને વિધિવત શરૂ થયેલી આજે હું જાહેર કરું છું. ભલે બધા ખૂબ આનંદથી રમો, ખૂબ આગળ વધો અને ઓલિમ્પિકમાં આપણે 36માં ઓલિમ્પિક આપણે અહીંયા રમાડવાનું ખબર છે ને? ના ખબર હોય તો બહેનો આપણા શિક્ષકને પૂછજો કેવી રીતે ઓલિમ્પિકમાં જવાય. આપણે બધા ઓલિમ્પિક માટે તૈયાર થવાનું છે. ટીવીમાં જેટલી બધી મજા પડી જાય છે મોબાઈલમાં જ કે ભાઈ બહાર રમવા જવાની ઈચ્છા નથી થતી, એમ ને? થાય છે ભાઈ. તો તમે મોબાઈલ ના જુઓ તો બહાર મમ્મી પપ્પા રમવા જવા દે, તમે તો મોબાઈલે જોવો છે અને બહાર રમવાય જવું છે તો ભાઈ મમ્મી પપ્પા શું કરે તમારી જોડે?